હલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા મિત્રો? ખુશ હશો મિત્રો. અમે અમારા ઘરેથી મોટા ગ બે સર્કલથી નીકળી ગયા છીએ અને નાના ગ બે સર્કલે અમે પહોંચી ગયા છીએ અને ત્યાં આસ્થા પાણીપુરી ખાશે. પાણીપુરી ખાધા પછી અમે આગળ વધીશું અને આજે અમે એક નવો વિડીયો લઈને આવ્યો છીએ મિત્રો, તો વિડીયોમાં સાથે બની રહેશો. મિત્રો, પાણીપુરી ખાવાની પણ મજા જ કંઈક અલગ હોય છે. ટેસ્ટી, ચટપટી અને નમકીન પાણીપુરી, જેને જોઈને મોઢામાં પાણી વળી જાય છે અને ખાવાનું પણ મન થાય છે મિત્રો. અને આસ્થા ગુડિયાએ પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. પાણીપુરી ખાધા પછી અમે આગળ વધીશું અને અમારો નવો વિડીયો કન્ટિન્યુ કરીશું. તો મિત્રો, વિડીયોમાં સાથે બની રહેશો. અમે લોકો નાના ગ બે સર્કલથી સંગીત સર્કલ આરટીઓ તરફ આગળ વધી રહ્યા છીએ. અમે અત્યારે આરટીઓ સર્કલ ઉપર પહોંચી ગયા છીએ, જે ગાંધીનગરનું આરટીઓ સર્કલ કહેવાય છે અને સંગીત સર્કલના નામથી પણ ઓળખાય છે. તો અમે ત્યાંથી રાઈટ સાઈડમાં આગળ વધીશું અને જે ગાંધીનગરની સુંદરતા છે, ગ્રીનહરી છે, સરસ મજાના સુંદર મજાના રોડ છે. તો જેને ગ નાના ગ એક સર્કલ બી કહેવાતું હોય છે. તો એના ત્રણ એક નામ છે: સંગીત સર્કલ, આરટીઓ સર્કલ, નાના ગ એક સર્કલ. તો આ સર્કલને અલગ અલગ નામથી પણ ઓળખાતું હોય છે. અમે લોકો આજે આઠ કિલોમીટરની કમ્પ્લીટ પગપાળા દર્શન કરવા માટે નીકળ્યા છીએ અને અત્યારે અમે હડમતિયા સરગાસણ ખ રોડ ઉપર પહોંચી ગયા છીએ. અને ગાંધીનગરની વાત કરું તો બધા મિત્રોને ખબર જ હશે કે ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે, રાજધાની છે અને અહીંયા દરેક મોટી સરકારી ઓફિસો બી આવેલી છે અને ગાંધીનગર એક કર્મચારી નગર તરીકે પણ ઓળખાય છે. તો ગાંધીનગરની અંદર મોટા ભાગે બધા ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ હોય છે.
અત્યારે અમે ખ રોડ ઉપર પહોંચી ગયા છીએ અને ખ રોડ ઉપર ડાબી બાજુ અમે આગળ વધીશું. ત્યાંથી અમે સરગાસણ ચોકડી તરફ જઈશું. અને અત્યારે સરગાસણનો ખૂબ જ ઘણો બધો વિકાસ થઈ ગયો છે. આજથી દસ વર્ષ પહેલાંની હું વાત કરું તો સરગાસણ ચોકડી ઉપર કંઈ જ નહોતું અને અત્યારે જોવા જઈએ તો ચારે બાજુ બસ ઊંચી ઊંચી ઘણી બધી બિલ્ડિંગો બની ગઈ છે. અને આ જે રોડ છે એ થોડા વર્ષો પહેલાં જ નવો બન્યો છે અને એની ફૂટપાથ પણ બનેલી છે. તો મિત્રો, અમે ખ રોડ ઉપર આગળ ચાલતા જઈ રહ્યા છીએ અને એક ડોગી એના માલિક સાથે બી વોકિંગમાં નીકળ્યું છે. અત્યારે ગાંધીનગરના રોડ શાંત અને સરસ હોય છે તો બધા લોકો વોકિંગ માટે બી નીકળતા હોય છે. અત્યારે ચોમાસાનો સમય છે તો એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અમે લોકો અત્યારે એક લીમડાના ઝાડ નીચે ઊભા થઈ ગયા છીએ, જેથી કરીને વરસાદથી પલળતા બચી શકાય. વરસાદ થોડો ધીમો થઈ જવાથી ફરી પાછા અમે ચાલવાનું કન્ટિન્યુ કરી દીધું છે. અને આજે અમે લોકો જઈ રહ્યા છીએ અડાલજ ચેહર માતાના ધામમાં ચેહર માતાના દર્શન કરવા. અને અમે પહોંચી ગયા છીએ અત્યારે સરગાસણ ચોકડી ઉપર અને ત્યાંથી લેફ્ટ સાઈડમાં વાસણા હડમતિયા ગામમાં જઈ શકાય છે, સીધા સરગાસણ ચોકડી ઉપર જઈ શકાય છે અને ત્યાંથી તમે સીધા ગિફ્ટ સિટી પણ જઈ શકો છો અને રાઈટ સાઈડમાં સરખેજ અડાલજ ચોકડી બાજુ જઈ શકાય છે. સામે સરગાસણ સર્કલ છે અને સરગાસણ સર્કલની વાત કરું તો અત્યારે ઓવરબ્રિજ પણ ઉપર બની ગયેલો છે અને પહેલાંના કરતાં ટ્રાફિક પણ હવે ઘણું બધું વધી ગયું છે. સરગાસણ ચોકડીની આજુબાજુમાં પણ ઘણો બધો વિકાસ થઈ ગયો છે. ઘણી બધી દુકાનો બની ગઈ છે, કોમ્પ્લેક્સો, મોલ્સ બની ગયા છે અને ઘણા બધા ફ્લેટ પણ આજુબાજુમાં બની બની ગયેલા છે. તો દિવસે ને દિવસે સુપર સ્પીડથી વિકાસ થઈ રહ્યો છે. અને સરગાસણ જે સર્કલ છે એની બાજુમાં નાના નાના ફૂલ છોડના ઝાડ પણ વાવેલા છે અને સરસ રીતે ડેકોરેટ કરેલા છે અને સરસ મજાની મોરની એક પ્રતિમા પણ બનાવેલી છે. અને સરગાસણ ચોકડી આ રીતે છે જે આપ જોઈ રહ્યા છો મિત્રો. અને ટ્રાફિકની વાત કરું તો થોડા સમય પછી અમદાવાદ અને ગાંધીનગરમાં કંઈ લાંબો ફરક રહેશે નહીં. અમદાવાદની હરોળમાં જ ગાંધીનગર વધી રહ્યું છે આગળ ટ્રાફિકના પણ મુકાબલે.
ગાંધીનગરને ગ્રીન સિટી પણ કહેવાય છે, પણ જે રીતે સુપર સ્પીડથી વિકાસ થઈ રહ્યો છે એ વિકાસની સાથે સાથે ગ્રીન હરી પણ ઘટી રહી છે. અત્યારે સરગાસણ ચોકડી ઉપર રજવાડીની ચાની દુકાન છે, ત્યાં અમે ચા પાણી કરીશું, થોડી વાર આરામ કરીશું અને પછી અમે અડાલજ ચેહર માતાના દર્શન કરવા માટે આગળ વધીશું. તો અત્યારે અમે ચા પાણી કરી લઈએ છીએ. બે હજાર તેરની હું વાત કરું તો બે હજાર તેરમાં સરગાસણ ચોકડી પર ફક્ત ખુલ્લા ખુલ્લા ખેતરો જ હતા, કંઈ જ ન હતું. અત્યારે કોમ્પ્લેક્સો બની ગયા છે. આ ઘણા બધા જે આજુબાજુમાં તમે મોલ જોઈ રહ્યા છો. ચા પાણી કરવાથી પણ એક શરીરનો થાક ઓછો થતો હોય છે, શરીરમાં એક સ્ફૂર્તિ આવતી હોય છે, એનર્જી આવતી હોય છે. અને જે કન્ટિન્યુ સાત આઠ કિલોમીટરનું રનિંગ કરવાનું હોય છે તો એની અંદર આરામની સાથે થોડા ચા પાણી પણ જરૂરી હોય છે. ચોમાસું હોવાથી નાના મોટા ઝાડ પણ હર્યાભર્યા થઈ ગયેલા છે, ગ્રીન થઈ ગયા છે અત્યારે, અને એની સુંદરતામાં પણ સરસ વધારો થઈ ગયો છે. અને અમે અત્યારે આ સર્કલથી અડાલજ તરફ આગળ વધીએ છીએ. વરસાદ થવાથી ગરમીમાં પણ ઘણી બધી રાહત થઈ ગઈ છે. અને જે આપ રંગબેરંગી પોટ જોઈ રહ્યા છો, કુંડાઓ જે છે એ વેચવા માટે મૂક્યા છે અને સરસ મજાના સુંદર રંગબેરંગી પોટ બનાવેલા છે. ગાંધીનગર સરખેજ વચ્ચે ડબલ ડેકર એસટી બસ પણ ચાલી રહી છે અને થોડા ટૂંક સમય પહેલાં જ ડબલ ડેકર બસ ચાલુ કરવામાં આવી છે અને આ બસ એસી એસી બસ છે. ડબલ ડેકર એસી બસ ફક્ત ગાંધીનગર અને સરખેજ વચ્ચે ચાલી રહી છે. તો જે ગાંધીનગરથી સરખેજ અપડાઉન કરતા મુસાફરો હોય છે એમના માટે સરસ સુવિધાજનક બની રહી છે આ બસ. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ સ્વાગત મોલ ઉપર, જે સરગાસણનો સ્વાગત મોલ છે એ બી થોડા સમય પહેલાં જ નવો બનેલો છે. અને અત્યારે સાથે સાથે વરસાદ પણ વરસી રહ્યો છે કે જેથી કરીને વિડીયો શૂટ કરવામાં પણ તકલીફ થઈ રહી છે.
વરસાદ વરસી રહ્યો છે તો ચાલવામાં પણ થોડી તકલીફ થઈ રહી છે અને રોડની ઉપર જે વાહનો સુપર સ્પીડથી ભાગી રહ્યા છે એનાથી પાણીના છાંટા પણ ઉડતા હોય છે. તો અમે એક સરસ મજાની પગદંડી સાઈડમાં છે ત્યાંથી ચાલવાનું પસંદ કર્યું છે અને સાથે સાથે બાજુમાં ગ્રીન હરી પણ છે, સરસ મજાના રંગબેરંગી ફૂલો પણ છે, તો ત્યાં ચાલવામાં સરસ સુવિધાજનક છે. તો જેથી કરીને અમે આ રસ્તો ચાલવા માટે પસંદ કર્યો છે. આસ્થા, આસ્થાની મમ્મી અને અમે ત્રણેય લોકો અડાલજ ચેહર માતાના દર્શન કરવા માટે ઘરેથી ચાલતા નીકળ્યા છીએ અને વરસાદ વરસી રહ્યો છે, સાથે સાથે પલળવાની બી થોડી મજા આવી રહી છે. મિત્રો, તમે ગાંધીનગરમાં કંઈ જોવા જાણવા માગતા હોય ગાંધીનગર વિશે તો પ્લીઝ તમે અમને કોમેન્ટ કરજો, તો અમે તમારે જે કંઈ જોવું હશે તો એ વિષય ઉપર પણ અમે વીડિયો બનાવીશું, તો જેથી કરીને અમને બી ખ્યાલ આવે કે તમારે ગાંધીનગરમાં શું જોવું છે, એના ઉપર અમે વીડિયો બનાવી શકીએ. સરસ મજાનું ગણપતિ દાદાનું સુંદર પેન્ટિંગ કરેલું છે. અને અમે અત્યારે ચાલતા ચાલતા તારાપુર નજીક પહોંચી ગયા છીએ અને ત્યાંથી સીધા સીધા સરખેજ જઈ શકાય છે. તો અમે તારાપુરની એકદમ નજીક છીએ અને વરસાદ પણ સાથે સાથે વરસવાનું ચાલુ છે અને ત્યાં સરસ મજાની જગ્યા છે, તો અમે ત્યાં બેસીશું અને બે શ્વાન મિત્રો પણ ત્યાં છે, તો એ બી વરસાદથી બચવા માટે ત્યાં બેઠેલા છે. થોડીવાર આરામ કર્યા પછી પાછું ફરી ચાલવાનું કન્ટિન્યુ કરી દીધું છે અને ધીમે ધીમે હવે રાત થઈ રહી છે. અત્યારે સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને રોડની આજુબાજુની લાઇટો પણ હવે ચાલુ થઈ ગઈ છે.
અત્યારે અંધારું થઈ ગયું છે અને ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છીએ અને ચેહર માતાનું મંદિર પણ હવે નજીકમાં છે. તો એકદમ નજીક અમે પહોંચી ગયા છીએ મંદિરની. અડાલજ સર્કલ ઉપર જગન્નાથ મંદિર છે, જે શનિદેવ ભગવાનનું મંદિર છે, ત્યાંથી જ જવાય છે. અત્યારે રીમઝીમ રીમઝીમ વરસાદ બી સાથે સાથે વરસી રહ્યો છે અને અમે લોકો ઉવારસદ ચોકડી ઉપર પહોંચી ગયા છીએ. ત્યાંથી તમે લેફ્ટ સાઈડમાં અડાલજ ગામ તરફ જઈ શકો છો, રાઈટ સાઈડમાં ઉવારસદ ગામ તરફ જઈ શકો છો. અને આ જે છે ઉવારસદ ચોકડી છે. તો ઉવારસદ ચોકડીથી થોડા જ આગળ જઈએ છીએ ત્યાં ચેહર માતાનું મંદિર છે અને અડાલજ સર્કલની એકદમ નજીકમાં છે. તો આ ચાર રસ્તા છે, ચાર રસ્તા ક્રોસ કરીને ધીરે ધીરે આગળ જવાનું છે અને આગળ જઈશું એટલે ડાબા હાથ ઉપર જ માતાજીનું મંદિર છે. તો મિત્રો, અત્યારે આપણે અડાલજ ચેહર માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને ગેટથી આપણે અંદર જઈએ છીએ અને સામે જોઈ રહ્યા છો દરવાજાની બાજુમાં હાથીની સરસ મજાની પ્રતિમાઓ બનાવેલી છે અને સરસ મજાનું સુંદર મંદિર છે. ઉપર સામે શિવલિંગ પણ દેખાય છે અને ત્યાંથી આપણે હવે રાઈટ સાઈડ બાજુ જઈશું. તો મંદિરમાં ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ.
અને મિત્રો, સામે પ્રસાદીનું કાઉન્ટર છે, જ્યાં ચેહર માતાને ચડાવવા માટે સુખડીનો પ્રસાદ ત્યાંથી લેવાનો હોય છે અને સુખડીનો પ્રસાદ લઈ માતાજીને અર્પણ કરતા હોય છે આપણે. અને સામે ચેહર માતાજીનું મંદિર છે મિત્રો. તો માતાજીના જે દર્શન કરવા માટે અમે લોકો ઘરેથી નીકળ્યા હતા, તો માતાજીના અત્યારે દર્શન કરી રહ્યા છીએ અમે લોકો શ્રદ્ધા, ભાવ અને પ્રેમથી. તો માં સૌનું કલ્યાણ કરજો અને વિશ્વનું કલ્યાણ કરજો માં, અને તમારા આશીર્વાદ બધાના ઉપર બનાવી રાખજો એવી અમારી પ્રાર્થના છે. અને સરસ મજાનો માતાજી હિંચકે ઝૂલી રહ્યા છે અને ભક્તજનો જે આવે છે માતાજીને હિંચકો ઝુલાવતા હોય છે અને ઘણા બધા લોકો દૂર દૂરથી માતાજીના અહીંયા દર્શન કરવા આવે છે અને દર રવિવારે ઘણી બધી ભીડ હોય છે અહીંયા. અને માતાજીની સરસ મજાની પ્રતિમા છે અને જોઈ રહ્યા છો શ્રી ચેહર માતાજી વડખડી દર્શન. સામે માતાજીની પ્રતિમા છે અને બાજુમાં સતીશ ભુવાજીની બી પ્રતિમા છે. અને ભક્તો આજે રવિવાર હોવાથી ભીડ છે. ઘણા બધા ભક્તો દૂર દૂરથી દર્શન કરવા ચાલતા પણ આવતા હોય છે. માતાજીને પ્રસાદ અર્પણ કર્યા પછી ભક્તજનો અહીંયા પ્રસાદ કાઉન્ટર ઉપર પ્રસાદ મૂકતા હોય છે અને અહીંયાથી બધા ભક્તો પ્રસાદ લેતા હોય છે. જે જોઈ રહ્યા છો આપ. માતાજીને સુખડીનો પ્રસાદ બી ચડાવવામાં આવતો હોય છે. તો જે ભક્તો સુખડીનો પ્રસાદ ચડાવતા હોય છે, પછી આ રીતે પ્રસાદ કાઉન્ટરમાં પ્રસાદ મૂકી દેતા હોય છે અને ત્યાંથી બધા ભક્તો પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. અને માતાજીના દર્શન કરીને એક ધન્યતા અનુભવીએ છીએ, શાંતિ મળી, સુકૂન મળી અને માતાજીના ચાલતા દર્શન કરવાની ઈચ્છા હતી, જેથી અમે લોકો ઘરેથી પગપાળા માતાજીના દર્શન કરવા ચાલતા નીકળ્યા અને માતાજીને શ્રદ્ધા વિશ્વાસથી આપણે શ્રીફળ પણ અર્પણ કરતા હોઈએ છીએ. જે માતાજી માટે આપણો શ્રદ્ધા અને ભાવ હોય છે અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ.
અને મિત્રો, ત્યાંથી વરખડીવાળા ચેહર માતાના દર્શન કરીને પછી અમે મંદિરના ચોગાનમાં આવી ગયા છીએ. ત્યાં ઘણી બધી પ્રસાદની દુકાનો પણ છે અને સરસ મજાનો ચોક પણ છે. અને સામે સતીશ ભુવાજી જે છે તે ભક્તો સાથે વાતચીત કરી રહ્યા છીએ અને હું તમને દૂરથી બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે સામે સતીશ ભુવાજી બેઠેલા ભક્ત છે અને ભક્તો સાથે વાતો કરે છે. અને મિત્રો, ખાસ એક વાત એ છે કે દર રવિવારે માતાજીનો પાઠ લાગતો હોય છે અને પાઠમાં ઘણા બધા ભક્તો દૂર દૂરથી આવતા હોય છે બેસવા માટે, અને એના માટે સવારે આઠ વાગે ટોકન આપવાનું ચાલુ થતું હોય છે. તો દર રવિવારે સવારે આઠ વાગે ટોકન આપવાના ચાલુ થઈ જાય છે અને આઠ વાગે ટોકન લીધા પછી રાતે બાર વાગે માતાજીનો પાઠ લાગતો હોય છે. એમાં ભુવાજી બેસતા હોય છે અને બધાની સમસ્યાઓનું નિરાકરણ લાવતા હોય છે. તો ઘણા બધા લોકો દૂર દૂરથી પણ માતાજીના પાઠમાં હાજરી આપવા માટે આવે છે. અને મંદિરની અંદર સરસ મજાનું સુંદર ભોજનાલય પણ છે, જે ભક્તો દૂર દૂરથી આવે છે એમને સવાર સાંજ બંને ટાઈમ ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે. અને રવિવારે વિશેષ કરીને ભક્તો ઘણા બધા હોય છે, તો જેથી કરીને રવિવારે મંદિરમાં ભીડ પણ હોય છે. અને મંદિર ટ્રસ્ટ તરફથી દરરોજ સવાર સાંજ નિઃશુલ્ક ભોજન આપવામાં આવતું હોય છે. અને જે આ ભોજનશાળા છે એમાં ભક્તો માતાજીનો પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. અને ઘણા બધા સ્વયંસેવકો પણ છે કે જે માતાજીની સ્વૈચ્છિક સેવા કાર્યમાં જોડાતા હોય છે અને પોતાની રીતે સેવા કાર્યો કરતા હોય છે. અને માતાજીની સરસ મજાની સુંદર પ્રતિમા છે. અને મંદિરમાં જે ભક્તો દૂર દૂરથી આવે છે એમને રોકાવાની પણ સરસ સુંદર સગવડ છે. રહેવાની, જમવાની, સૂવાની સરસ મંદિર ટ્રસ્ટ તરફથી સગવડ કરવામાં આવેલી છે. મંદિરમાં આવતા ભક્તો પોતાની યથાશક્તિ મુજબ મંદિરમાં અનેક પ્રકારની વસ્તુઓ દાન કરતા હોય છે, જે આપ સામે જોઈ રહ્યા છો. અને સરસ મજાનું સુંદર ભોજનાલય પણ છે, જે ભક્તો ભોજન પ્રસાદ અત્યારે ગ્રહણ કરે છે અને જય ચેહર જય ચેહર માતાજીનું નામ લઈ અને માતાજીનું સ્મરણ પણ કરે છે. આપ સામે જોઈ રહ્યા છો ત્યાં માતાજીનો પાઠ લાગતો હોય છે અને રાત્રે બાર વાગે માતાજી અહીંયા બેસતા હોય છે. અને માતાજીના દર્શન કરીને ફરી મંદિરના મેન દ્વાર આગળ અમે પાછા આવી ગયા છીએ અને ત્યાં.